દહેગામ તાલુકાનું નાની માછંગ ગામ ભારે વરસાદના કારણે મુખ્ય માર્ગનું ઘરનાળું સંપર્ક વિહોણું બનતા તંત્ર ફૂલ એક્શનમાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર મેહુલ દવેની સૂચના બાદ જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા વરસતા વરસાદ વચ્ચે પણ આ માર્ગ રિપેર કરવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દેવાઈ છે, જે આજે પૂરી કરી દેવામાં આવશે. 3 JCB અને 6 ટ્રેક્ટર કામે લગાડવામાં આવે છે. ત્યારે આવો સાંભળીએ આ અંગે પંચાયત વિભાગના ડેપ્યુટી ઇજનેર જેપી ડોડિયાએ શું કહ્યું.
દહેગામ તાલુકામાં ગઈકાલ રાત્રે ખૂબ જ વરસાદ પડ્યો હતો, જેના કારણે નાની મારછાંગ એપ્રોચ રોડ પર આ ડાયવર્ઝનને જે બનાવેલું હતું એ જૂનું નાળું હતું, એ તૂટી ગયું. જેનું આ જેવું તૂટી ગયું અને અહીંથી સમાચાર મળ્યા, કલેક્ટર સાહેબથી, પ્રાંત સાહેબથી, મામલતદાર સાહેબને બધા ટીમ ભેગા થઈને સમાચાર આવ્યા. તાત્કાલિક અમારા ડિપાર્ટમેન્ટે અહીંયા કામગીરી ચાલુ કરી, જેમાં અત્યારે 3 JCB, 6 ટ્રેક્ટર અને કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ કરી દીધી છે અને ટૂંક સમયમાં અમે આ રસ્તાને મોટરેબલ કરી આપીશું, જેથી ગામજનોને કોઈ પણ જાતની તકલીફ ના પડે.
Bureau report, WEU Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.